જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં આજે તારીખ છે છોડ સાત બે હજાર પચ્ચીસના રોજ આજે આપણે દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર અને તમારા સમક્ષ આવી ગયા છીએ મિત્રો તો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણીની આવક બસો ને ઠીયોતેર કિલોક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને તેસઠ પોઇન્ટ પોસઠ ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ અઢાર ટકા ઉપર ભરાઈ ગયો છે મિત્રો હાલમાં ઉપરવાસ વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં પાણી ની આવકમાં ઘટાડો જોવા મળે છે અને આગામી દિવસો માં હવામાન વિભાગની માઉન્ટ આબુ આબુ રોડ દાંતા આગળ વરસાદ પડશે તો પાણી ની આવક માં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ ની સપાટી પણ ઝડપથી ઊંચી આવતી જોવા મળશે તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો આ ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો જેથી કરીને મિત્રો આપડે આ ચેનલ ઉપર મિત્રો દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પેલા તમને ખબર પડી જાય તો મિત્રો જય માતાજી